ચોમાસાનું અનુમાન આવતું હોય છે. એમાં ગઈકાલે હોળીના પવને એક અદ્ભુત સંકેત આપ્યા છે, એ વિષય ઉપર ચર્ચા કરવાની છે. આમ જોવા જઈએ તો જે રેગ્યુલર આપણી જે ટેકનોલોજીના આધારે જે આગાહી આવે છે એ આગાહી છે આપણે રેગ્યુલર આપતા જ રહીએ છીએ, જેમાં ખાસ કરીને એપ્રિલ અથવા તો મે મહિનાની અંદર આપણા વાર્ષિક કાર્યક્રમો પણ આપણે લોન્ચ કરશું. પણ ખાસ જે મિત્રો દેશી વિજ્ઞાનમાં માનતા હોય છે એ દેશી વિજ્ઞાન વિશે પણ થોડીક આપણે ચર્ચા કરવી જોઈએ. જોકે દેશી વિજ્ઞાન છે એની અંદર પણ ઘણું બધું તથ્ય છુપાયેલું છે. મેં આપને પરમ દિવસના વિડીયોની અંદર પણ માહિતી આપી હતી કે આપણા જે વડીલો અને ઋષિમુનિઓ હતા એ ખૂબ હોશિયાર અને બુદ્ધિશાળી હતા, એક પ્રકારના વૈજ્ઞાનિકો હતા. એની જે એક દેશી પદ્ધતિ વિજ્ઞાનની અંદર ગોઠવેલી છે એ આજે 21મી સદીની અંદર પણ સાચી પડે છે. એટલે જેવો જોવા જઈએ તો જે વર્ષનું અનુમાન કરવું હોય કે આવનારું વર્ષ કેવું થશે, જેમાં ખાસ કરીને અખાત્રીજના પવન હોય અથવા તો હોળીનો પવન છે, જેવી રીતે કે કસ કાતરાના આધારે આગાહી થતી હોય છે, ચૈત્રી દનૈયા છે, વનસ્પતિની જે લક્ષણો છે, પશુ પક્ષીની ચેષ્ટાઓ છે વગેરે ઉપરથી જે આપણા વડીલો છે અત્યાર સુધી આગાહી કરતા આવ્યા છે અને એમાં પણ ઘણું બધું તથ્ય રહેલું છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો ચાલુ વર્ષે કસ કાતરાની વાત કરીએ તો ગઈકાલે હોળી હતી. હોળી સુધી જે કસ કાતરા જોવાના હોય છે એ સામાન્યથી મધ્યમ રહ્યા છે, એમાં કોઈ ખાસ પ્રકારનું પરફોર્મન્સ જોવા મળ્યું નથી. પણ જે ગઈકાલે હોળી હતી ને હોળીના પવનના આધારે જે મેં આપને વાત કરી હતી કે તમારા તમામ પરમ દિવસ મેં વિડીયોની અંદર બધા મિત્રોને અપીલ પણ કરી હતી કે તમારા વિસ્તારની અંદર હોળીના દિવસે કઈ દિશાનો પવન રહે અને હોળીનો ધુમાડો છે કઈ દિશામાં જાય એ ખાસ જણાવજો. જેમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવી છે. મારી પાસે પણ અલગ અલગ ગુજરાતના લગભગ જિલ્લાના તમામ ખેડૂતો મિત્રોના જે અમારી પાસે ફોનના જે ડેટા છે એમાં રેન્ડમલી અમે ઘણા બધા ખેડૂતોને કોલ કરીને પણ માહિતી લીધી હતી કે તમારા વિસ્તારમાં હોળીનો ધુમાડો છે કઈ દિશામાં ગયો. એટલે ઓલ ઓવર ગુજરાતનું જે અમારી પાસે એક સરવૈયું આવ્યું છે એ સરવૈયું અદ્ભુત છે. અદ્ભુત એટલા માટે છે કેમ કે હોળીએ કંઈક અલગ પ્રકારના સંકેતો ગઈકાલે આવનારા ચોમાસાને લઈને આપ્યા છે. જોકે હું આ વર્ષના જે 2025ના ચોમાસાની ઘણા સમયથી જે વાત કરી રહ્યો છું એમાં વારંવાર કહેતો આવ્યો છું, એવી રીતે આજે પણ કહું છું કે કોઈ મિત્રોએ ડરવાની જરૂર નથી. વર્ષ નબળું તો નહીં જ થાય, ભલે કદાચ બહુ સબળું ન થાય પણ નબળું તો નથી થવાનું, આ વાત ચોક્કસ છે. આ મને એક અંદરથી દ્રઢ વિશ્વાસ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા 3-4 વર્ષની અંદર જે ચોમાસા દરમિયાન જે વરસાદો પડ્યા એ સબળા કરતાં પણ વધારે હતા. એટલે કે ઘણી વખત આપણે ગયા વર્ષે 2024ના ચોમાસાની વાત કરવા જઈએ તો અનેક વિસ્તારોની અંદર 130%, 150%, 170% અને અમુક વિસ્તારની અંદર તો 200% સુધીના પણ વરસાદ થયા હતા. એટલે અતિ વરસાદ પડે તો પણ આપણા ખેતી પાકો માટે નુકસાનકારક સાબિત થતો હોય અને જો નબળા વરસાદ પડે તો પણ ખેતીની અંદર નુકસાની જતી હોય છે. પણ ખાસ કરીને મધ્યમ વરસાદો પડે તો ખેતી માટે સારું રહેતું હોય છે. એવી રીતે હોળીના પવનો જે સંકેતો આપ્યા છે એ સંકેતો મુજબ જોવા જઈએ તો જે છેલ્લા 2-3 વર્ષથી કે 4 વર્ષથી જે અતિ વરસાદો પડતા હતા એવા વરસાદો કદાચ 2025માં નહીં પડે, પણ મધ્યમ ચોમાસું સારું થશે આવું ચોક્કસ અત્યારે અનુમાન આવ્યું છે.
જેની અંદર જોવા જઈએ તો લગભગ 75થી 80% ગુજરાતના વિસ્તાર એવા હતા કે જેની અંદર જે હોળીનો ધુમાડો છે એ પૂર્વ દિશામાં ગયો, એટલે કે પશ્ચિમ તરફથી પવન આવ્યો છે અને પૂર્વ દિશામાં હોળીનો ધુમાડો ગયો છે. અને એ આધાર ઉપર જોવા જઈએ તો જે પરમ દિવસે મેં કોષ્ટક બતાવ્યું હતું એ મુજબ એનું અનુમાન એવું આવે છે કે મોટા ભાગના વિસ્તારોની અંદર 12 આની વર્ષ થશે. જોકે અમુક વિસ્તારની અંદર 16 આનીના સંકેત આવ્યા છે, એટલે કે જે ઈશાનનો ખૂણો હોય છે, ઉત્તર અને પૂર્વની વચ્ચેનો ખૂણો, ઈશાનના ખૂણામાં જે પવનો ગયા છે એવા વિસ્તારો છે, પણ એ ખૂબ ઓછા વિસ્તારો છે, ખૂબ સીમિત વિસ્તારો છે. લગભગ કહી શકાય કે 75થી 80% વિસ્તાર એવા હતા કે જેમાં હોળીનો ધુમાડો છે એ પૂર્વ દિશામાં ગયો છે અને 12 આની વર્ષના સંકેતો મળ્યા છે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે વર્ષ નબળું તો નથી થવાનું. એનું કારણ છે કે જો 8 આની વર્ષના સંકેતો આવ્યા હોત તો આપણે ચિંતાનું કારણ હતું. 12 આની વર્ષની અંદર મોટા ભાગે એવું બનતું હોય છે કે ચોમાસા દરમિયાન મધ્યમ પ્રકારના વરસાદો અને એક અંદરે જોવા જઈએ તો આપણે ખેતી પાકોની અંદર જે ઉત્પાદન લેવાનું હોય એના માટે આપણે સારું વર્ષ રહેતું હોય છે. એટલે આ વર્ષે 12 આનીના સંકેતો હોળી આપ્યા છે. જોકે હજુ પણ ચૈત્રી દનિયા છે, અખાત્રીના પવનો છે, એના લક્ષણો પણ સમયાંતરે જોવામાં આવશે. પણ અત્યારે હોળીની વાત કરવા જઈએ તો હોળીની જે ઝાડ હોય છે, હોળીનો ધુમાડો હોય છે, એની 12 આની વર્ષના સંકેત આપ્યા છે. જો કે છતાં પણ કોઈ મિત્રો અહીંયા ડરવાની કે ગભરાવાની જરૂર નથી. 12 આની વર્ષમાં પણ આપણે સારા ઉત્પાદનો લઈ શકતા હોય છે. હા, એક ચોક્કસ છે કે છેલ્લા 4-5 વર્ષથી આપણે અતિ વરસાદો પડતા હતા. આપણે દર વખતે અલગ અલગ જે લક્ષણો જોવા મળતા હતા એ 16 આની વર્ષના જોવા મળતા હતા અને એમાં આપણે 100% કરતાં વધારે વરસાદ, એટલે કે 125%, 30%, 150%, 200% સુધીના પણ વરસાદો પડ્યા છે. એ અતિ વરસાદો પડ્યા હતા. જોકે અતિ વરસાદોને કારણે પણ પાછળના 2-5 વર્ષની અંદર ખેડૂતોને ખૂબ નુકસાન પણ ગયું છે. એવી રીતે જોવા જઈએ તો આ વર્ષે કદાચ નુકસાનીના વરસાદ ન થાય, પણ એકંદરે સારા વરસાદ થાય અને મધ્યમ ચોમાસું રહે એવા અદ્ભુત સંકેતો આ વર્ષની હોળીએ આપ્યા છે. ખાસ કરીને જોવા જઈએ તો આ હોળી એકમાત્ર ખગોળ વિજ્ઞાનની અંદર નથી કે એના આધારે આપણે સંપૂર્ણ ચોમાસાનું અનુમાન લગાવી લઈએ. બીજા પણ ઘણા બધા લક્ષણો હોય, પણ હોળીનો પવન અને જે કસ કાતરાના બંને અનુમાન એવું કહી રહ્યા છે કે ચોમાસું મધ્યમ રહેશે. જોકે અમુક વિસ્તાર એવા હશે કે ત્યાં મધ્યમ કરતાં પણ નબળું રહી શકે છે, કેમ કે ઘણા વિસ્તાર એવા પણ છે કે જ્યાં અગ્નિ ખૂણામાં ધુમાડો ગયો છે. જોકે અમુક વિસ્તાર એવા છે કે જ્યાં ઈશાન ખૂણામાં, એટલે 5% વિસ્તાર એવા હશે કે ત્યાં અતિ વરસાદ પડી જાય, 5% વિસ્તાર એવા હશે કે મધ્યમથી પણ નબળું પડે અને કદાચ 5-10% વિસ્તાર એવા પણ હશે કે જ્યાં દુષ્કાળ જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.